દીકરીએ બાપાને ફોન કર્યો, છેલ્લી વાત કરી જ્યાં પડી છે એ મૂકી દઉં કે પપ્પા મારી સાસુ જોડે મને નહીં ફાવે. તને શું વાંધો આવ્યો? તાર લગ્ન થયા ભાઈ? હટી ના પડે, નથી જ્યાં કરવા નહીં. બાપા નોંધ કરજો, ના પડે. શિવરાત્રી મેળા મોકલી દેવો, પરણાવતા નહીં, ખર્ચો કરતા નહીં. રેકોર્ડિંગ થઈ ગયું વિડીયોમાં, હવે તો બોલ્યો ફરતો નહીં, તો હું આડું મોઢું કરી ગયો. એટલે એના પપ્પાને કીધું કે પપ્પા મારે અહીંયા નહીં રહી શકાય, હું હવે ત્યાં વહી આવું છું, સંબંધ તોડી નાખવો છે, મારી સાસુ હારે મને ફાવતું નથી. અને બાપાએ કીધું કે મારી દીકરી છો, પાછું પડી તો તો આપણે હારી ગયા કહેવાય, હું આવું છું ત્યાં મળવા, ચિંતા કરતી નહીં. અને દાદા એના પિતાજી મોટા વૈદ આવીને એની દીકરીને ઓરડામાં લઈ ગયા કે બાકી તો બધું કમ્પ્લીટ છે ને, સંપત્તિ બંપત્તિ બધું બરાબર. અરે કે પપ્પા એમાં કાંઈ ઘટે નહીં, પણ હા હું હરે તકલીફ નથી, ખારા થાય છે, આપણે એનો ગોબો ઉપાડ લઈ બેઠા. આ હું દવા લાવ્યો છું, આપણે તારું ઘર તું અહીંયા વૈ આવી નહીં કરું એની કરતા દવા લાવ્યો છું, અને રોજ તારા સાસુને જમવા બેસાડ ત્યારે શાકમાં દૂધમાં જેમાં બબે ટીપા નાખજે, એ બબે બબે ટીપા રોજ આને પાસ, એટલે ચાલીસ દિવસ થશે એટલે તારા સાસુ મોટી બીમારીમાં ઘેરાઈ જશે અને વધી વધીને પછીના દસ દિવસમાં તારા સાસુ મરી જશે. એટલે સમાજમાં થશે કે ભાઈ બીમાર પડ્યા હતા અને ગુજરી ગયા, એટલે તારે કાયમનો ગોબો ઉપડી જાય. પચાસ દીની પંચાયત, પચાસ દિવસમાં તારો બધો પ્રોગ્રામ બટા કમ્પ્લીટ થઈ જાય. એટલે હવે મારી દીકરી હોય તો તારે આ ઘર મૂકવાનું થતું નથી, તારી હાહુનો ગોબો આપણે ઉપાડી લઈશું. શાબાશ પિતાજી, શાબાશ, વાહ બાપુજી વાહ. પણ સાંભળ બેટા, પચાસ દિવસ તારે કરવાનું શું ખબર? ઈ તારા સાસુ ગમે બોલે, બોલવાના તો હવે ચાલીસ દિવસ, દસ પંદર દિવસ તો બીમાર રહેવાના. ચાલીસ દિવસમાં જે કે તારે સહન કરવું, પણ જો તારા બાપના પેટની હો તો તારી સાસુનો અવિવેક ન કરતી, તારા મા ઠેકાણે ગણી એની સેવા કરજે. છેલ્લા ચાલીસ દિવસ એવી સેવા કર, ગામ ગમે એ બોલે, તારા બા ગમે, તારા સાસુ ગમે એવું બોલે, એ એની સેવા કરજે. રોજ સાંજે પગ કસરવાના, ભલે ગાળું દેતી રહી કે નહીં સાસુમાં ઘડીક સુઈ જાવ, લાવો પગ દબાઈ દો, લાવો માથું દબાઈ દો, એને જમાડ્યા વગર જમતી નહીં ચાલીસ દિવસ. દીકરીને કહ્યું ચાલીસ દી એવું કરવું ને પછી આપણા બાપનું શું જાય. દીકરીએ રોજ બે ટીપા શાકમાં નાખી દે, રોટલીમાં નાખી દે, એ દેવાનું ચાલુ કર્યું. અને અહીંયા ગમે ત્યારે સવારમાં ઊભા થાય એટલે સાસુને પગે લાગે, આ વળી હમણાં સુધર્યું લાગે.
એમ કરીને હા હું ઢીકોય મારે, કાંઈ વાંધો નહીં સાસુમાં, કાંઈ વાંધો નહીં. જમાડીને જમે, સાંજે એમ કે લાવો માં તમારા પગ દબાવી દઉં. પાડોશના ભાઈઓ એમ કે તારા સાસુ તો બહુ તને ગાળું દેતા હતા, અમારી ઘરે બેસવા આવ્યા. એ કે ભલે ને દે, પણ મારી તો બીજી માં છે, માં જ ગાળું ન દે તો બીજું કોણ દે, વડીલ ન દે તો કોણ દે? આવી રીતે આખે આખી એની થિયરી ફરી ગઈ સાહેબ. અને રોજ સાંજે એને સૂઈ જાય ત્યાં સુધી પગ દબાવે. એક દી, બે દી સાહેબ, માથેલી ત્રીસ દિવસ ગયા. સાસુ રોઈ પડ્યા કે બેટા મેં તારો બહુ અપરાધ કર્યો, હું તને એટલું એટલું બહુ બોલું તોય તું મને પગ દાબ્યા વગર રહેતી નથી, મને જમાડ્યા વગર જમતી નથી. આવી તો ભગવાને મને દીકરી નથી આપી, મારી દીકરીને પણ ઉજળી કરી દેખાય એવા તારા બાપના સંસ્કાર. અને પછીના જે દસ દિવસ એવું જામ્યું છે, હવે તો માં એમ કે બેટા તું હા હો કામ કરીને થાકી ગઈ હઈશ, લાવ ઘડીક તારું માથું હું દબાવી દઉં. મને લાગી તું ના, તું મને લાગી હું, લૂણ વણું પા પાણી અને પાણી વણું પા લૂણ, મીઠા માલે પાણી ને પાણી માલે મીઠું, ખોળિયા જુદા આત્મા એક થયો. ચાલીસ દિવસ પૂરા થયા, દવા પૂરી થઈ. હવે દીકરી બાપને ફોન કરે, પિતા તાત્કાલિક આવો, બાપુજી તાત્કાલિક આવો. આવે છે બાપ, બોલ બેટા દવા પૂરી થઈ ગઈ, પણ હવે પપ્પા એવી દવા આપો કે મારી હાહુ મરે નહીં, મારી માને ભૂલવાડે એવી થઈ છે. હવે મારી સાસુને મારવા નથી, એની વગર હું નહીં જીવી શકું. કે બેટા દવા સિંહીમાં નહોતી, દવા મેં તારા કાનમાં નાખી હતી, એ તો શક્તિની દવા હતી. તારી હાહુ તો શીભડા જેવી થઈ સાહેબ. કોઈ એવો બેટા બાપ હોય કે દીકરીને હાહુને મારી નાખવાના વેણ આપે? દવા તો મેં તને અપાઈ હતી કે તું આવી થઈ જા, ચાલી દિવસ પછી હું જોઉં છું તારી હાહુ જીવે કે મરી જાય. બસ બધું આપણે પાસે છે. મિત્રને કેમ રાખવા એ આપણી પાસે છે. એને પ્રેમ કેમ કરવો, પરિવારને પ્રેમ કેમ કરવો, જગતની સાથે કેમ જીવવું એ આપણી પાસે છે. એટલે મૂળ વાત પાછી છેલ્લી કહું, તમે કાનમાં કઈ રીતે સાંભળો છો એના ઉપર એ ધારો તો ધૂપ છે, નહીતર ધવાડો છે જિંદગી. એટલે આપણે ગૂગલના દીકરા થાય પણ ગૂગલને નાખે, આપણા સાધુડો ગૂગલ નાખીને, આપણા દેશના મહાપુરુષ ગૂગલ નાખીને કહી દે આમ થાય, એમાં ગૂગલ આવ્યું છે. એટલે ધારીએ તો ધૂપ છે, બાકી નાકમાં કોરોના થયા હોય એના માટે ધવાડો છે. જીવન સુગંધી કરીએ અને આવા મહાન કાર્યો થતા હોય એમાં જોડાતા રહીએ. હું આવી શક્યો, આનંદ થયો. આપના બધાના ચરણોમાં પ્રણામ કરી ફરીવાર મારા શબ્દોને વિરામ આપું છું. જય દ્વારકાધીશ, અસ્તુ, જય શ્રી રામ.